એટલે વસ્તુતા એવું છે કે તમે તમે જે ભોગ ભોગવતા હો, શબ્દનો, સ્પર્શનો, રૂપનો, રસનો, ગંધનો, તમે એ વસ્તુને બરાબર રીતે ઓબ્ઝર્વેશન કરો. માનો કે તમારે સુખ જોતું હોય તો તમારે ક્યાં જવું પડે? બહાર જવું પડે કે અંદર આવવું પડે? સુખ જોતું હોય તો ક્યાં જવું પડે તમારે? બહાર જવું પડે કે અંદર આવવું પડે? આમ આપણે સુખ લેવા જાય છીએ તો અંદર જાય છે કે બહાર જાય છે? સુખ ક્યાંથી મળે? બહારથી જ મળે છે ને આપણને અત્યારે એવું લાગે.
અત્યારે બાકી.
હવે બહારથી મળે છે તો આપણે સુખ આપણી અંદર નથી અને આપણે ગુલામ છીએ, આપણે સ્વતંત્ર નથી, આપણે લાચાર છીએ કે ક્યાંકથી ક્યાંક હાથ નાખવો પડશે, ટીવીમાં હાથ નાખવો પડશે, કોઈ વ્યક્તિને મળવું પડશે, કોઈ સગા સંબંધીની ઘરે જવું પડશે, અને મારી અંતરનું એકાંત છે મને ભયંકર લાગે છે. તો હવે આ જે વસ્તુ છે, પરાધીનતા, ગુલામી, લાચારી, એનો તમે સાક્ષાત્કાર કરો. આપણે જે એટલે એટલે આપણે એને કઈ દૂર કરવું નથી, આપણે એને કાપી નથી નાખવું, પણ આપણે એને બરાબર રીતે એને નજીકથી એને અવલોકન કરી છે કે જ્યારે હું સુખ લેવા માટે બહાર જાઉં છું ત્યારે હું કેવો લાચાર હોઉં છું, કેવો ગુલામ હોઉં છું, મારા અંતઃકરણની સ્થિતિ અને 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 એ વસ્તુને પકડી અને એ વસ્તુ વહી જાય છે. કોઈ પણ વસ્તુને તમે પકડો છો, થોડી વાર માટે રહે છે, થોડી વાર માટે સુખ આપે, પાછી નવી વસ્તુની શોધ થઈ, હવે આ વસ્તુની આ વસ્તુ, આ વસ્તુની આ વસ્તુ. તો હવે તમે વિચાર કરો કે સુખ હજી અહીંયા મળવાનું શરૂ થયું ત્યાં એને સુખ આપવાનું જ બંધ કરી દીધું. મને એમ હતું કે મોટું બધું ટીવી આવશે, મને આનંદ આપશે. બે પાંચ દસ દી પંદર દી બધું સારું લાગ્યું, પછી એમ થયું ટીવી ની હવે બીજી કોઈ વસ્તુ, વળી ત્રીજી વસ્તુ, વળી ચોથી વસ્તુ. તો આપણી આપણે નિરંતર રીતે બહાર ને બહાર ગુલામ ગુલામી તરીકે, અને એ વસ્તુ જયારે છીનવાઈ જાય છે ત્યારે અંદર સુખ લેવા જાવ ને એટલે એની હારે દુઃખ જોડાયેલું જ હોય. જે લોકો સુખ લેવાનું બંધ કરશે ને એનું એનું દુઃખ જવાનું છે. જે સુખ લેવાનો પ્રયાસ કરશે એની સામે સો સો ટકા દુઃખ આવવાનું આવવાનું ને આવવાનું છે. એટલે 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 આપણા સુખનો આધાર, આપણા સુખનો જે આધાર છે એ આપણે સ્વયં નથી, બહારની પરિસ્થિતિ છે અને આપણા ખોટા મૂલ્યાંકનો છે.